વર્દરામાં પાલિકાની કચેરી નજીક આવેલા ખાડીયાપોળમાં રહેતા લોકો પીળું અને દુર્ગંધ મારતા પાણીથી ત્રસ્ત થયા છે છેલ્લા છ મહિનાથી અનેક રજૂઆતો છે પાલિકા તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવીને હોવાના આરોપ સ્થાનિકોએ મૂકી રહ્યા છે છ મહિનાથી પીળું અને દુર્ગંધ પાણી પીવા લોકો મજબૂર પણ બન્યા છે વર્દરા છે વોર્ડ નંબર તેરમાં આવેલી ખાડિયા પોળમાં પીવાનું ગંદુ પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો વડોદરા મહાનગરપાલિકાની કચેરી સામે આવેલી ખાડીયાપોળમાં છેલ્લા છ મહિનાથી પીવાનું પીળું પાણી આવી રહ્યું છે સ્થાનિક રહીશોને કહેવું છે કે આ પાણી પીવાથી ઝાડા ઉલટી અને કમળા જેવા રોગ થાય છે પીળું પાણી હોવાના કારણે તેમને પાણી ગરમ કરવું પડે છે જેને લઈને ગેસનું બિલ પણ વધારે આવી રહ્યું છે પાણીનો વેરો ભરવા છતાં જ પીવાનું પાણી પાલિકા ચોખ્ખું આપી શકતી નથી પાલિકા માટે શરમજનક વાત છે પાલિકામાં રજૂઆત કરવા છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી વોર્ડમાં રજૂઆત કરીએ છીએ કે આ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટનો પ્રશ્ન છે તેમને ત્યાં રજૂઆત કરો પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટમાંથી વોર્ડમાં રજૂઆત કરવાનું કહેવામાં આવે છે જો આગામી સમયમાં સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે આ અમારી છ મહિનાથી સમસ્યા છે અમે રજૂઆત કર્યા છતાં પણ કોઈ અહીંયા આવતું નથી અને છ મહિનાથી એટલું ગંદુ પાણી આપે છે ને એમાં જીવડા પેલા અળસિયા બળસિયા બધું જ આવે છે અમે અમારી ટાંકી બાટવાડે પંદર લાડે સાફ કરીએ છીએ હમણાં સાફ કરાવી એટલું નોકરું કાળું કાળું કિચડ જેવું ને એટલું ગંદુ ગટર જેવું પાણી આપે છે અમારા ઘરમાં બધા નાના છોકરાઓ છે મોટા મોટા સિનિયર સિટી બધા છે એ બીમાર પડે હમણાં કમળો થયો તો બધાને ઝાડા ઉલટી થઈ હતી આ ખર્ચા પછી આ પાણી અમને એટલું બધું વખત ઉકાળીને પીવું પડે છે અને પછી એના આ ખર્ચા પાછા ગેસનો આટલો બળે પાછા દવાખાના ખર્ચા અમારા ઘરમાં નાનું છોકરું છે પછી મોટા ગુજર છે એ લોકોની બધાની સમસ્યાઓ નહીં જોવાનું એટલે તંત્ર કંઈ ઊંઘે છે એમને ખબર નથી પડતી કે આટલા છ સાત મહિનાથી રજૂઆત કરવા છતાં પણ એ લોકો ખાલી જોઈ જાય છે પણ એવું નહીં કે એનું ચોખ્ખું કંઈ નિરાણ કરે કે ચોખ્ખું પાણી કેવી રીતે આપવાનું કેવી રીતે એમને ખબર પડે એમને કહો કે તમે પોતે આવીને આ પાણી પીવો તો તમને ખબર પડે કે આ પાણી કેવું છે આવે છે કેવું નહીં એટલે તંત્ર તો હજુ ઊંઘે છે તમે બધું આટલું બધું સ્માર્ટ સ્મિટી કરો છો આ બધું કરો છો તો એના કરતા આ જે વસ્તુ જરૂરિયાત છે એનાથી જ આપણું બધું થાય જો પાણી ના હોય સારું ના મળે તો શું થાય એના કરતા તમે એનું પહેલા કઈ લાવો અને પછી તમે બધું આ સ્મીટી બનાવ્યા કરોડ નંબર એક અમારા વિસ્તારમાં પાણી એટલું ખરાબ આવે છે કે પાણી પી પીને અમે માદા થઈ ગયા છે છ મહિનાથી આ સમસ્યા ચાલે છે અને પાણીમાં તો કોલસાની કરણી ડામણી કર્યો અળસિયા કણ ખજૂરા બધું આવે છે તમે અહીંયા આવીને પીજો મત લેવાનો તો વહેલા વહેલા આવી જાઓ છો આ તમારી રીત છે અહીં આવીને જુઓ કે કેવું પાણી આવે છે અમારા ઘરમાં માદગી એટલી ચાલે છે જળા ઉલટી ચાલે છે લોકો દવાખાને ચાલે પાણી ઉકાળીને પીએ છે તો ગેસના બિલ ભરવાના પાણી વેલો ભરવાનો પેલા મફત પાણી આવતું તો હારા આવતા હતા પાણી અને હવે આવું પાણી આવે છે રજૂઆત બધાને પણ આવીને જોઈ જાય છે ગટરો ખોલી ખોલીને જોઈને જતા જાય છે પણ પાણીનો કશું નિવારો આવતો નથી

વિસ્તારની બહેનોએ મને રજૂઆતો કર્યા પછી પણ આપણે દરેક સામાન્ય સભામાં આની રજૂઆતો કરી છે કમિશનરશ્રીને પત્ર લખ્યા છે જે તે અધિકારીઓ વોર્ડના વિસ્તારના અધિકારીઓએ ડ્રેનેજ પ્રોજેક્ટના હોય ડ્રેનેજવાળા હોય પાણી પુરવઠાવાળા હોય તમામને રજૂઆતો કરી છે પણ એમની અન લીધે યોગ્ય રીતે કામગીરી ન થવાના લીધે છ છ મહિનાથી આવું કારું ગંદુ પાણી આવે છે એના લીધે ઘર ઘર લોકો નાના બાળકો બીમાર પડી ગયા છે ઝાડા ઉલટીના કેસ થઈ ગયા છે લોકોને કમળો થઈ ગયો છે તો પણ આને ગર ગંદુ પાણી આવે એટલે એને ગરમ કરવું પડે એટલે ગેસનું બિલ પણ વધારે થાય છે પાણીના જગ જે બહારથી વેચાતા લાવવા પડે છે એનો ખર્ચો થાય છે પાણીનો વેરો ભરવાનો એટલે આટલા બધા ડબલ ખર્ચા કરવા પડે છે અને છ છ મહિનાથી યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે વોર્ડવાલાને કહીએ તો એવું કહે છે કે આ તો પ્રોજેક્ટવાળાનું કામ છે પ્રોજેક્ટવાલા કરશે પ્રોજેક્ટવાલા એવું કહે છે આ તો વોર્ડની સમસ્યા છે તો વોર્ડવાલા કરે એમનામાં સંકલન ન હોવાના લીધે વિસ્તારના લોકો છ છ મહિનાથી ગંદુ પાણી પીવું પડે છે અમારી એવી માંગણી માંગણી છે કે ટૂંક સમયની અંદર આ કામગીરી યોગ્ય રીતે પૂર્ણ સારી રીતે નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન